હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ જે આપણા વિજ્ઞાન વિષયના ધોરણ દસની જે assignment ની સિરીઝ ચાલુ હતી તેનો વિભાગ ડીનું આજે છેલ્લું ચેપ્ટર જોવાના છીએ જોવાના છીએ જે છે પ્રકરણ નંબર તેર. તો શરૂ કરીએ આજના વિડીયોને, જેની અંદર પહેલો પ્રશ્ન છે કે નિવસન તંત્રના ઘટકો છે એના વિશે સમજાવો. તો જોઈએ આપણે કે દરેક નિવસન તંત્ર મુખ્ય બે ઘટકો ધરાવે, જેની અંદર પહેલું છે અજૈવિક ઘટકો. તો નિવસન તંત્રના બધા જ નિર્જીવ ઘટકો એ અજૈવિક ઘટકોમાં સમાવિષ્ટ છે. અજૈવિક ઘટકો તરીકે ભૌતિક ઘટકો જેવા કે તાપમાન, વરસાદ, ભેજ, પવન, ભૂમિ, પ્રકાશ, ખનિજ દ્રવ્યો વગેરેનો સમાવેશ થાય છે. અને બીજા છે જૈવિક ઘટકો. તો નિવસન તંત્રના બધા જ જે સજીવો છે એ જૈવિક ઘટકોની અંદર સમાવિષ્ટ છે. સજીવોના તેમને ખોરાક અથવા તો પોષણ મેળવવાની પદ્ધતિના આધારે ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકોના સમૂહ છે અને તેમના નિર્વાહ હેતુથી પર્યાવરણમાં પોષણ સંબંધોની રચના થાય છે. એમાં પહેલાં છે ઉત્પાદકો. તો આ સજીવો સૂર્યપ્રકાશ તેમજ ક્લોરોફિલની હાજરીમાં અકાર્બનિક પદાર્થોમાંથી શર્કરા અને સ્ટાર્ચ જેવા કાર્બનિક સંયોજનનું નિર્માણ કરે છે. દાખલા તરીકે એટલે કે ઉદાહરણ તરીકે કેટલાક પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા, વિવિધ પ્રકારની લીલ અને બધી જ લીલ લીલી વનસ્પતિઓ, બરાબર. ત્યારબાદ બીજા છે ઉપભોગી. જે સજીવો ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થયેલા ખોરાક પર પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે આધારિત હોય તેમને ઉપભોગીઓ કે શું કહેવામાં આવે, ઉપભોક્તાઓ કહે છે. ઉદાહરણ તરીકે ક્લોરોફિલ વિહીન અને વિષમપોષી સજીવો. ત્યારબાદ આપણે જોઈએ કે ઉપભોગી સજી ઉપભોગી સજીવોને નીચે મુજબ ચાર કક્ષાની અંદર વિભાજિત કરાય, બરાબર. કઈ ચાર કક્ષા? તો કે આપણે અહીંયા જોઈએ કે સર્વપ્રથમ છે એ છે તૃણાહારી, એટલે કે જે શાકાહારી પ્રાણીઓ એ, બીજા માંસાહારી, ત્યારબાદ સર્વાહારી, બરાબર, અને ચોથા હોય છે પરોપજીવીઓ. જેની અંદર તૃણાહારી એને કહેવાય છે પ્રથમ કક્ષાના ઉપભોગીઓ. તો કે તેઓ લીલી વનસ્પતિઓનો ખોરાક તરીકે છે ઉપયોગ કરે છે, જેવા કે ગાય કે હરણ, બરાબર. એવા કેટલા બધા જે શાકાહારી પ્રાણીઓ છે, બરાબર. ત્યારબાદ બીજા માંસાહારી, તો કે તેઓ અન્ય પ્રાણીઓનું ભક્ષણ કરીને ખોરાક મેળવે. સર્વાહારી છે તેઓ તો કે વનસ્પતિ અને પ્રાણીઓ બંનેનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય, જેમ કે મનુષ્ય છે, વંદો છે, બરાબર. ત્યારબાદ જે પરોપજીવીઓ છે તો કે તેઓ યજમાન સજીવમાંથી પ્રવાહી પોષક દ્રવ્યોનું સીધું શોષણ કરે, જેવા કે પ્લાઝ્મોડિયમ, યકૃતકૃમિ યકૃતકૃમિ છે, અમરવેલ છે, બરાબર. અને જેની અંદર માંસાહારીના બે ભાગ પડે છે, દ્વિતીય ક્રમના ઉપભોગી અને તૃતીય અને ઉચ્ચ ઉચ્ચ ક્રમના જે ઉપભોગીઓ છે. તો કે તેઓ તૃણાહારી પ્રાણીઓનું ભક્ષણ કરી અને ખોરાક મેળવે, અને બીજા છે તેઓ અન્ય માંસાહારી પ્રાણીઓનું ભક્ષણ કરે છે. તો જોઈએ કે વિઘટકો, કે જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ અકાર્બનિક પદાર્થોમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. ઉદાહરણ તરીકે કેટલાક જીવાણુ એટલે કે બેક્ટેરિયા અને ફૂગ એ મૃત જૈવ અવશેષો અને સજીવોના ઉત્સર્ગ દ્રવ્યોનું વિઘટન એટલે કે અપમાર્જન કરે છે. તો ત્યારબાદ આગળનો પ્રશ્ન છે એ આપણે જોઈએ કે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કચરાના નિકાલની સમસ્યાઓને ઓછી કરવા તમે શું યોગદાન આપી શકો? તો પહેલું તો આપણે પેકિંગ છે એને ટાળી અને છૂટા ફળો અને શાકભાજી ખરીદવા, રેઝર, પેન વગેરે જેવી વસ્તુઓ વારંવાર ઉપયોગ કરી શકાય તેવી ખરીદવી, એકવાર ઉપયોગ પછી ફેંકી દેવાય તેવી વસ્તુનો ઉપયોગ ટાળવો જોઈએ. પુનઃ ઉપયોગ કરી શકાય તેવા બાળોતિયા એટલે કે નેપી પેડ આવે એ વાપરવા. ત્યારબાદ વસ્તુઓ ભરવાની થેલીઓ પુનઃ વપરાશમાં લઈ શકાય તેવી ખરીદવી, પુનઃ રિચાર્જ કરી શકાય તેવી બેટરી ખરીદવી, જૂના કપડાં અને બૂટ ફેંકી ન દેતા દાનમાં આપી દેવા, કાગળના ટુકડાઓ કે કાગળની પાછળની બાજુઓ પુનઃ ઉપયોગ કરવાની, બરાબર. રસોડામાં જેવો કચરો ઉદ્ભવે કે તરત જ તેને થેલીઓમાં ભરી દેવો કે કચરાપેટીની અંદર મૂકી દેવો. કચરાપેટી ભરાઈ જાય કે તરત જ તેને યોજનાગત જગ્યાએ નિકાલ કરવો. આમ આ પગલાં દ્વારા ક્રમશઃ ઘરગથ્થુ કચરાનું ઉત્પાદન ઘટાડી શકાય તથા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કચરાના નિકાલની સમસ્યાને પણ આપણે શું કરી શકીએ, ઓછી કરી શકીએ છીએ. ત્યારબાદનો પ્રશ્ન છે, આહાર શૃંખલા અને પોષક સ્તર સમજાવો. તો કે નિવસન તંત્રના સજીવો તેમની ખોરાકની જે જરૂરિયાત છે એના માટે પરસ્પર એકબીજા ઉપર આધાર રાખે. ક્રમિક રીતે એકબીજા પર ખોરાક આધારિત જે સજીવો છે આહાર શૃંખલાની રચના કરે અને આહાર શૃંખલા વિવિધ જૈવિક સ્તરો પર ભાગ લેનારા સજીવોની શૃંખલા છે. તો આહાર શૃંખલાને સામાન્ય રીતે ત્રણ અથવા તો ચાર ચરણની હોય છે આહાર શૃંખલા હોય છે, જેની અંદર ત્રણ ચરણ હોય તો વનસ્પતિ, હરણ અને વાઘ, અને ચાર ચરણ હોય તો ઘાસ, કીટક, દેડકો, સાપ અને સમડી એના ઉદાહરણ છે. તો આહાર શૃંખલાના દરેક ચરણ અથવા તો તબક્કો એ કે કડી, બરાબર, એ પોષક સ્તરની રચના કરે. જેવા કે ઉત્પાદકો એ સ્વયંપોષીઓ છે એ પ્રથમ પોષક સ્તરે હોય. પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દ્વારા સૌર ઉર્જાનું શોષણ કરી તેનું ખોરાક સ્વરૂપે રાસાયણિક ઉર્જામાં સ્થાયીકરણ કરે છે. ઉપભોગીઓ એટલે કે વિષમપોષીઓ ખોરાક સ્વરૂપે અન્ય સજીવોમાંથી શું કરતા હોય, ઉર્જા મેળવતા હોય. ત્યારબાદ તૃણાહારી અથવા તો પ્રાથમિક ઉપભોગીય એ દ્વિતીય પોષક સ્તર છે, જે નાના માંસાહારી અથવા તો દ્વિતીય દ્વિતીય ઉપભોગીઓ એ તૃતીય પોષક સ્તર અને મોટા માંસાહારીઓ અને તૃતીય ઉપભોગીઓ ભેગા મળી અને ચોથા પોષક સ્તરનું નિર્માણ કરે છે. પોષક સ્તર જોઈએ તો સૌપ્રથમ આવે પહેલાં ઉત્પાદકો, એની ઉપર આવે પ્રાથમિક ઉપભોગી, એની ઉપર દ્વિતીય ઉપભોગી અને લાસ્ટમાં છેલ્લે આવે તૃતીય ઉપભોગીઓ, બરાબર. એના પછીનો પ્રશ્ન છે કે નિવસન તંત્રમાં ઉર્જા વહનના અભ્યાસ પરથી તારવેલી સમજૂતીના મુદ્દાઓ જણાવો. તો નિવસન તંત્રમાં ઉર્જા વહનના અભ્યાસ પરથી તારવેલી સમજૂતીના મુદ્દાઓ કંઈક નીચે મુજબ છે, જેવો કે લીલી વનસ્પતિઓ પ્રાપ્ત સૌર ઉર્જાના લગભગ એક ટકા ભાગનું પર્ણો દ્વારા શોષણ કરી ખાદ્ય ઉર્જામાં રૂપાંતર કરે. બીજું, ઉર્જાનું વહન એક પોષક સ્તરથી બીજા પોષક સ્તરમાં થાય ત્યારે ઉષ્મા સ્વરૂપે મોટા પ્રમાણમાં ઉર્જા પર્યાવરણમાં ગુમાવાય અથવા તો વ્યય થાય છે. ત્રીજું, ઉત્પાદકોની સરખામણીમાં ઉપભોગીઓ વધારે ઉર્જાનો વ્યય કરે. ચોથું છે, નિવસન તંત્રને સતત ઉર્જા પુરવઠો પ્રાપ્ત થવો જરૂરી છે.
ત્યારબાદ પાંચમું છે, દરેક પોષક સ્તરે વૃદ્ધિ, પ્રજનન અને અન્ય જૈવિક ક્રિયાઓ માટે સજીવો ઉર્જાનો ઉપયોગ કરે. છઠ્ઠું, લગભગ પ્રાપ્ત ઉર્જાના દસ ટકા જેટલી ઉર્જા આહાર શૃંખલાના એક પોષક સ્તરથી બીજા પોષક સ્તરે પ્રાપ્ત થાય છે. સાતમું છે, આહાર શૃંખલા સામાન્યતઃ ત્રણ અથવા તો ચાર ચરણની હોય અને ચોથા પોષક સ્તર પછી ઉપભોગ્ય ઉર્જાની માત્રા ખૂબ જ ઓછી હોય. બરાબર, ઉપભોગીની જે સોરી ઉપયોગી, ચોથા પોષક સ્તર પછી ઉપયોગી ઉર્જાની માત્રા હોય એ કેવી હોય છે? ખૂબ જ ઓછી હોય છે. આઠમું, ઉત્પાદકોના સ્તરમાં સજીવોની સંખ્યા સૌથી વધારે હોય છે અને ઉચ્ચ માંસાહારી માંસાહારીઓ છે એના સ્તરે સજીવોની સંખ્યા કેવી થઈ જાય? સૌથી ઓછી થઈ જાય છે, એટલે કે ઓછી હોય. ત્યારબાદ નકામા કચરાના પ્રકારો વર્ણવો. તો કે અનૈચ્છિક બિનઉપયોગી વધારાની વસ્તુઓ કે ઘરગથ્થુ નકામી ચીજ વસ્તુઓને આપણે શું કહીએ છીએ? કચરો કહીએ છીએ. જેની અંદર પહેલી વાત કરીએ, કચરાના સ્વરૂપના આધારે તેને બે પ્રકારની અંદર વર્ગીકૃત કરી શકાય, જેમ કે ઘન કચરો અને પ્રવાહી કચરો. ઘન કચરામાં શું આવે? તો કે રસોડાના કચરામાં શાકભાજી, ફળ, છાલ, હાડકાં વગેરે. આ ઉપરાંત ધાતુ કચરો, કાચ, પ્લાસ્ટિક, પોલિથીનનો પણ ઘન કચરાની અંદર સમાવેશ થાય છે. બીજો છે પ્રવાહી કચરો. તો કે ઘન કચરાની સરખામણીએ પ્રવાહી કચરાનું વ્યવસ્થાપન અને તેની હેરફેર છે સરળતાથી થાય છે. ત્યારબાદ આપણે વિઘટનના આધારે કચરાના બે પ્રકાર પાડવામાં આવ્યા, જેવા કે જૈવિક વિઘટનીય અને જૈવ અવિઘટનીય. તો જૈવ વિઘટનીય એટલે શું? તો કે જે કચરો જૈવિક પ્રક્રિયા એટલે કે જીવાણુ કે મૃતોપજીવીઓ દ્વારા વિઘટન કરી શકાય તેને જૈવ વિઘટનીય કચરો કહે છે. જેમ કે શાકભાજી છે, ફળ છે, કાગળ છે, આ બધા, બરાબર. અને જૈવ અવિઘટનીય એટલે શું? તો કે જે કચરાનું જૈવિક ક્રિયા એટલે કે જીવાણુ કે મૃતોપજીવીઓ દ્વારા વિઘટન કરી શકાતું નથી એને આપણે શું કહીએ છીએ? જૈવ અવિઘટનીય કચરો. તો આ પદાર્થો પર તાપમાન અને દબાણની અસર થાય, પરંતુ તે લાંબા સમય પર્યાવરણમાં મૂળ સ્વરૂપે જ રહે છે. દાખલા તરીકે કાચ છે, પ્લાસ્ટિક છે, પોલિથીન છે, ધાતુ છે, આ બધી વસ્તુઓ. તો આપણું જે ચેપ્ટર હતું એ અહીંયા થાય છે પૂરું.